ભર્યાને
જો અત્યારે આયા મિત્ર મંડળ રમે છે. જો અત્યારે આપણે અહીંયા નવરાત્રી મંડળ રમે છે, જો તમે જોઈ શકો છો. નવી કામરોળ મિત્ર મંડળ છે અહીંયા, બહુચરાજી મિત્ર મંડળ નવી કામરોળ મસ્ત એકદમ મજાનું રમે છે અહીંયા. જો તમે જોઈ શકો છો.
પાણી જતા રે કાનાને જોયા,
થોડુંક અહીંયા રિઝલ્ટમાં કેવરાવે છે, બરોબર નથી આવતું.
કાનાને
જો તમે જોઈ શકો છો.
પાણી જરા ઢોલે રમો,
જો થોડુંક બહુ નજીક નથી આપણે ગયા એટલે બહુ આગળ સહી બહુ, એટલે રિઝલ્ટ સારું આવે છે, મસ્ત મજાનું છે. જો તમે જોઈ શકો છો. આજે પહેલું નોરતું છે એટલે કૃષ્ણ ભગવાનનું રમે છે અત્યારે અહીંયા કાંક રાસ ગરબા લે છે.
જાવ ત્યાં
જો તમે જોઈ શકો છો. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ આગળ વધારવાની છે, શેર કરો, લાઈક કરો.
સરોવર જાવ ત્યાં ઢોલે રમો, ભલા પાણી ગળા જાવ ત્યાં ઢોલે રમો.
જો આ આરતી છે, મસ્ત મજાનું એકદમ રમે છે.
પગ કેરા કડલા લઈ ગયો વિઠ્ઠલો, પગે ઓળવી થઈ
બહુ મસ્ત અવાજ આવે છે અને સરસ મજાનું રમે છે. બહુ મિત્ર મંડળ સારું છે નવી કામરોળમાં. બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે તમારે નવે નવ દિવસ જોવા પધારજો. અને નાસ્તાનું પણ અહીંયા ચાલુ છે.
જાઓ ત્યાં
ગોટા બનાવે છે, મેથીના ભજીયા બનાવે છે, સમોસા છે, પકોડા છે. અહીંયા નાસ્તા ગ્રુપ છે. જો અહીંયા પાન આશાપુરા પાન સેન્ટર છે, અહીંયા અહીંયા દુકાન છે અને અહીંયા પણ નાસ્તા પણ બનાવે છે. આશાપુરા પાન સેન્ટર બહુ મસ્ત મજાની દુકાન છે, મસ્ત આ નાસ્તો બનાવે છે. બધા ભાઈઓને નમ્ર વિનંતી કે દરરોજ તમે નવરાત્રી મિત્ર મંડળ જોવા આવજો.
રૂપાળો રંગ રેલિયો.